અમરેલીમાં ફુલઝર ગામે થોડા સમય પહેલા એક માથાકૂટ થઈ હતી, તેને લઈ આજે સુરતમાં અલ્પેશ કથિરિયાએ જે નિવેદન આપ્યું તે ખૂબ જ ચર્ચામાં છે. તેમણે કહ્યું, લુખ્ખા સામે લુખ્ખા પેદા કરવા પડે, તે નિવેદનને લઈ પ્રતિક્રિયા છે. તેમણે કહ્યું કે મારો ઉદ્દેશ્ય સમાજની સુરક્ષા અને સકારાત્મક સકારાત્મકતા માટેનો છે. પંદર દિવસમાં સૌરાષ્ટ્રના આઠ જેટલા ગામમાં સમાજ પર હુમલો થયો છે તેવું પણ અલ્પેશ કથિરિયા કહ્યું. તેમણે કહ્યું, નિર્દોષ લોકો પર ગુના દાખલ થયા, અનેક લોકો સારવાર હેઠળ છે. સમાજની સુરક્ષા માટે સમાજના યુવાનોએ એકઠા થવું જોઈએ તેવું પણ તેમણે આજે નિવેદન આપ્યું હતું.
અમરેલીના ફુલઝરમાં બનેલી ઘર્ષણની સ્થિતિને લઈને ખાસ નેતા અલ્પેશ કથિરિયા દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું હતું. કઈ રીતનું નિવેદન છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અલ્પેશભાઈ, પાટીદાર સમાજની મળેલી મિટિંગની અંદર આપે યુવાઓ વડીલોને એક સંબોધન કર્યું છે કે લુખાઓ સવારના તે લુખાઓ હોય છે અને તેની સામે લુખાઓ પેદા કરવા પડે. આ કયા પ્રકારનું નિવેદન?
આ પ્રકારના નિવેદનમાં મારો ઉદ્દેશ્ય સમાજની સુરક્ષા અને સમાજની સકારાત્મકતાનો છે. છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્રના આઠ જેટલા ગામોમાં સમાજ ઉપર હિચકારો હુમલો થયો છે. નિર્દોષ લોકો પર ગુનો દાખલ થયા છે. આજે ઘણા લોકો હોસ્પિટલમાં એડમિટ છે, ઘણા ગામમાં પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે સમાજની સુરક્ષા માટે સમાજના યુવાનોએ મજબૂતાઈથી એકઠા થવું જોઈએ, એનો પ્રતિકાર કરવો જોઈએ અને આવા લુખ્ખાઓને એની જ ભાષામાં જેવા સાથે તેવાની ભાષામાં જવાબ આપી અને આવા લુખ્ખાઓનો નાશ થાય એ માટેના પ્રયત્ન કરવા જોઈએ.
પરંતુ બંધારણ પણ છે અને આપ જાતે એક ભાજપના નેતા પણ છો, ભાજપની સરકાર છે, ત્યારે તમે યુવાઓને કાયદો હાથમાં લેવાની સીધી વાત કરી રહ્યા છો.
યુવાઓને કાયદો હાથમાં લેવાની મારી ટકોર નથી, પણ યુવાઓ કાયદો હાથમાં એવા યુવાનો કે જે લુખ્ખાઓ થઈને ફરે છે, સમાજને પ્રતાડિત કરે છે, સમાજને ધંધાને અસર કરે છે, ગામમાં માહોલ ખરાબ કરે છે, વડીલો સાથે ખરાબ વાતો કરે છે, હિંસા કરે છે. તો આજે સુરતના વસતા લોકો છે, એમના વડીલો ગામડામાં રહે છે, એની એની સુરક્ષા એ અમારા માટે સ્વાભિમાન છે. એના કોઈ પણ પ્રકારના એના ઉપર હુમલા થતા હોય, વારંવાર એને પ્રતાડિત કરતા હોય, તો સ્વાભાવિક છે કે એને એની ભાષામાં જ જવાબ આપવો જોઈએ. અને આજે પણ કાયદો અને પરિસ્થિતિ જે કોઈ પણ સ્તરે લાગુ હોય, પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે, તંત્ર તંત્રનું કામ કરે છે, પણ સમાજની સુરક્ષા માટે કોઈ પણ વડીલની સાથે એના સ્વાભિમાન સાથે કોઈ પણ પ્રકારની લડાઈ હોય તો એ લડવી જોઈએ અને સ્વાભિમાનની સામે ક્યારેય કંઈ હોતું નથી.
ગુજરાત છે, ગુજરાત ગાંધીની વિચારધારા સાથે જોડાયેલું છે અને જે પ્રમાણે આપ વાત કરી રહ્યા છો તે હિંસા તરફ વળી રહી છે, ન કે ગુજરાત છે તે હિંસામાં માને છે બલકે અહિંસામાં માને છે.
ના, ચોક્કસ ગુજરાત એ ક્યારેય હિંસામાં માનતું જ નથી. ચાહે સરદાર સાહેબ હોય કે ગાંધીજીનું ગુજરાત છે ને, આજે ભૂમિ છે એ અહિંસક ભૂમિ છે, પરંતુ જ્યારે આવા તત્વોનો સામનો કરવો હોય છે ત્યારે એની સામે તાકાત અને શક્તિના પ્રદર્શન રૂપે સૌએ ભેગા મળી અને એનો સામનો કરવો ખૂબ જરૂરી બને છે. જ્યારે કોઈ વ્યક્તિની જાન ઉપર હુમલો થતો હોય છે ત્યારે ત્યાં બેસીને જોવું અને અહિંસાની વાતો કરવી એ મને નથી લાગતું વ્યાજબી હોય.
બિલકુલ, ફુલઝરની જે ઘટના બની હતી એ ઘટનાની અંદર જે પોલીસ કેસો કરવામાં આવ્યા છે તે ખોટી રીતે કરવામાં આવ્યા છે, યુવાઓને ખોટી રીતે પ્રતાડિત કરવામાં આવ્યા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને ફુલઝરના જે ગામવાસીઓ અને વડીલો તેમજ આગેવાનો સાથે રાખી અને આગળની રણનીતિ મુજબ ફુલઝર ખાતેના આગામી કાર્યક્રમોની અંદર પણ તેઓ ભાગ લેશે તેવી જાહેરાત અલ્પેશ કથિરિયા દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો આખરે અલ્પેશ કથિરિયાએ શું નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે વાત કરી હતી કે આપણે ફરિયાદી નથી બનવાનું, આપણે આરોપી બનવાનું છે, એ નિવેદન પણ સાંભળી લઈએ.
આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી પાંચ હજાર લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે. સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે પંદર વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં વીસ વીસ લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા. અને આજે કોઈએ ક્રાઇમ કર્યો હોય ને ગામના ગામના કાકાના ઘરે એમ કહે ને કે વોન્ટેડ છે, દસથી રોકાવો, એ કઈની મજાલ નથી કે દસથી વોન્ટેડને રોકાઈ શકે. એકતા એમ ન થાય, એકતામાં સહકાર આપવો પડે, પૈસે ભાંગવા પડે અને મદદગારીમાં નામ આવે ને તો ભેગું જેલમાં થાળી ખાવી પડે.